JCI Mehsana અને જેસીઆઈ મહિલા શક્તિના 50 વર્ષ પૂરા થતા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે શપથ ગ્રહણનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 2024ની જેસીઆઈ મહેસાણાના પ્રમુખ તરીકે અમિત પટેલ અને જેસીઆઈ મહિલા શક્તિના પ્રમુખ તરીકે ફાલ્ગુનીબેન જનસારીની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારે સિનિયર મેમ્બરશીપ એસોસિએશનના 2024ના જિગ્નેશ બારોટ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
નવીન બારોટ, ચેરમેન, બ્લડ બેંક અને લીડર ઓફ ઝોન 7 ગુજરાત જેસીઆઈ. આજરોજ જેસીઆઈ મહેસાણાના અને મહેસાણા શક્તિના 50મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે આજે શપથવિધિ સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. એમાં 2024ના પ્રમુખ તરીકે મહેસાણા જેસીસના અમિતભાઈ છે અને મહેસાણા શક્તિના એ ફાલ્ગુનીબેન જનસારી છે. અને વધારે આનંદની વાત એ છે કે સિનિયર મેમ્બરશીપ એસોસિએશનના 2024ના અમારા માટે ગૌરવની વાત છે કે જેસી જિજ્ઞેશ બારોટ એ એસએમએ ચેરમેન તરીકે નિયુક્ત પામેલા છે. મારી સાથે મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જે સી કે પટેલ છે. જુનિયર ચેમ્બર ઓર્ગેનાઇઝેશનનું કામ વ્યક્તિત્વ વિકાસનું છે અને આ વ્યક્તિત્વ વિકાસ દ્વારા અમો સમાજમાં એક નવી છાપ ઊભી કરવા માગીએ છીએ. ઘણી વ્યક્તિઓને બોલવામાં જે પ્રોબ્લેમ્સ થાય છે એ પ્લેટફોર્મ એ આ જેસીઆઈ મહેસાણા પૂરું પાડે છે. અને જેસીઆઈ સંસ્થા એ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે અને દર વર્ષે આવી રીતે નવા પ્રમુખોની નિયુક્તિ થાય છે અને એની શપથવિધિ કાર્યક્રમ રાખવામાં આવે છે. અહીંયા કોઈ સીટની મારામારી કે સત્તાની મારામારી વગર ખુશીથી એકબીજાને પોતાના હોદ્દાઓ અર્પણ કરે છે. આજે આ 50 અમારા જેસીઆઈ મહેસાણાનું 50મું વર્ષ એટલે ગોલ્ડન જ્યુબિલી યર છે. આ વર્ષે અમે નવા કાર્યક્રમો આપવા માગીએ છીએ. એસએમએ દ્વારા મિડકોન અને ઝોનકોન અને એરિયા મીટ કરવા માગીએ છીએ, તેમજ જેસી દ્વારા મિડકોન અને ઝોનકોનનું પણ આયોજન આ વર્ષમાં સારી રીતે કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ટ્રેનિંગ મારફતે જે ખરેખર શહેરની તાતી જરૂરિયાત છે એવી ટ્રેનિંગ આપવા માટેના પ્રોગ્રામ્સ પણ આ વર્ષે જેસીઆઈ મહેસાણા અને મહેસાણા શક્તિ અને એસએમએ દ્વારા આયોજિત કરવામાં આવનાર છે. બ્લડ ડોનેશનનું કેમ્પનું પણ આજે આયોજન કરવામાં આવેલું છે. મને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે 17,000 કલેક્શન બ્લડ બોટલ અમારું થયું છે, તેની સામે 34,000 બોટલ આ વર્ષે ઇસ્યુ કરવામાં આવેલી છે. 500 કરતાં વધુ બોટલના કેમ્પ, 10 કેમ્પ આ વર્ષે થયેલા છે. અને અમારી રિજિયોનલ બ્લડ બેંક તરીકે ઉત્તર ગુજરાતની બ્લડ બેંકમાં નવ અમારા સ્ટોરેજ સેન્ટરો છે અને સાથે સાથે ગુજરાતમાં બધી જ જગ્યાએ જ્યાં જ્યાં અમારા ડોનરોને બ્લડની જરૂર પડે છે ત્યાં અમે બ્લડની વ્યવસ્થા એમને કરી આપીએ છીએ. અમારી બ્લડ બેંક એ ગુજરાતની નામાંકિત પાંચ સાત બ્લડ બેન્કો પૈકીની એક બ્લડ બેંક છે અને હંમેશા સેવાનું કાર્ય કરે છે.
1950 રૂપિયા ગવર્મેન્ટે ફિક્સ કરેલા છે, છતાં મહેસાણા બ્લડ બેંક પ્રોસેસ ચાર્જ માત્ર 1200 રૂપિયા, એટલે કે 750 રૂપિયા એક બોટલ ઓછા લઈ અને સેવાનું ઉમદા કાર્ય કરે છે. મહેસાણાની નગરજનો અમને આમાં પૂરેપૂરો સાથ અને સહકાર આપે છે. હું ખરેખર મહેસાણાના નગરજનોનો ઋણી છું. આ તબક્કે એમનો ઋણ સદાય અમારા શિર ઉપર રહેશે. જય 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 શ્રી જય હિન્દ, ભારત માતા કી જય.
તરુણ પ્રજાપતિ સાથે Live 24 News, Mehsana.